બોડેલી પોલીસ સ્ટેશન ખાતે CPI એસ ડી કલારાની અધ્યક્ષતામાં મોહરમના તહેવારને લઈને શાંતિ સમિતિની બેઠક યોજાઈ. આજે બોડેલી પોલીસ સ્ટેશન ખાતે CPI સાહેબની અધ્યક્ષતામાં આગામી આવી રહેલ મોહરમના તહેવારને લઈને શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. સાથે સાથે બોડેલી પીએસઆઈની ઉપસ્થિતિમાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બોડેલી પોલીસ સ્ટેશનમાં હિન્દુ મુસ્લિમ સમાજના અગ્રણીઓ અને તાજિયા કમિટીના મેમ્બરો સાથે શાંતિ સમિતિની બેઠક યોજાઈ અને સૂચનો લેવામાં આવ્યા. બોડેલી પોલીસ સ્ટેશન ખાતે આજે સાંજે 6 વાગ્યાના સમયમાં એસડી કલારા CPI અને બોડેલી અને ડીકે પંડ્યા પીએસઆઈ બોડેલીના અધ્યક્ષતામાં આગામી આવી રહેલ તારીખ 17 જુલાઈના રોજ મોહરમના તહેવારને લઈને શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવી હતી. સાથે સાથે આયોજકો દ્વારા મોહરમના નીકળનારને લઈને સૂચનો લેવામાં આવ્યા. બોડેલી નગરના હિન્દુ મુસ્લિમ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. મનોમંથન ચારણ, એસવી બોડેલી.
15એક જેવા હોય છે. હા, 15એક જેવા, 15એક જેવા હોય છે બધા. મેં જેટલી માહિતી લીધી એના પર.